કોરોના ચાલતો હતો ત્યારે આખી દુનિયા સાથે હું વાત કરતો હતો, વિશ્વના હેલ્થ મિનિસ્ટર સાથે હું વાત કરતો હતો. દુનિયા મને કહેતી હતી કે તમારે ત્યાં ડોક્ટર ડ્યુટી પર આવે છે, તમારે ત્યાં નર્સ ડ્યુટી પર આવે છે? ત્યારે હું કહેતો હતો કે તમારા દેશમાં શું છે? ત્યારે એ કહેતા હતા કે બધા લોકો રજા મૂકીને જતા રહ્યા છે. ત્યારે મેં એમને કહ્યું કે અમારા દેશની અંદર આ હેલ્થ છે ને, સ્વાસ્થ્ય છે ને, એ કોમર્સ નથી, વેપાર નથી. જો વેપાર હોત ને તો અમારા ડોક્ટર રજા મૂકીને વયા ગયા હોત, પરંતુ અમારા ડોક્ટરોએ રજા નહીં મૂકી. કેટલાય ડોક્ટરોએ પોતાના, કેટલી નર્સોએ પોતાના પ્રાણ ગવા દિયા, પરંતુ એ કામ પર લાગી રહ્યા. સ્વાસ્થ્ય એ સેવા છે, કોમર્સ નથી. આપણે ત્યાં સ્વાસ્થ્ય એ સેવા છે, કારણ કે એ અમારો સંસ્કાર છે. અરે સંસ્કાર હતા ને, તમે જેને વિકસિત દેશ કહો છો ને, જ્યાંના વિઝા માટે થઈને આપણે લાઈન લગાડીએ છીએ ને, એ દેશોની અંદર લાલજી મહારાજ સ્થિતિ કેવી હતી? આ દેશોની અંદર મોટી મોટી મોટરો લઈને, મોટી ગાડી લઈને ફૂડ પેકેટ લેવા માટે લાઈનમાં રહેતા હતા. અમારે ત્યાં દેશની અંદર, આપણા દેશની અંદર કોઈ ગરીબ વ્યક્તિને પણ કે ભૂખે સુવાની નોબત નહોતી આવી. બધાની વ્યવસ્થા થતી હતી. સરકારથી થાય એટલું સરકાર કરતી હતી, એનજીઓથી થાય એટલું એનજીઓ કરતી હતી, મહાજનોથી થાય એટલું મહાજનો કરતા હતા. આવી સંસ્થાઓથી થાય એટલું સંસ્થાઓ ધાર્મિક સ્થાનો દ્વારા થઈ રહ્યું હતું. એનાથી આગળ વધીને તમે મેં બધા લોકોએ ધ્યાન રાખ્યું, મારા ઘરની બાજુમાં કોઈ ભૂખે નથી સૂતું ને. 1.5 મહિનાના લોકડાઉનની અંદર આ દેશમાં એક વ્યક્તિનું એમને ખાના જ નહીં મળવાથી, ભોજન નહીં મળવાથી મૃત્યુ નથી થયું. દોસ્તો, આ આપણા સેવાના સંસ્કારના હિસાબે શક્ય બન્યું.